ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં રહેતા અને દરજી કામ કરતા આધેડ રાજેન્દ્ર ચૌહાણ પર ત્રણ શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આધેડ પોતાની દુકાને હતા તે સમયે દુકાનની બાજુમાં રહેતા એક સગીર અને શોકતભાઈ સત્તારભાઈ માકડ દુકાન પાસે આવ્યા હતા, જેમાં સગીરે હાથમાં લોખંડનો પાઇપ હતો અને આ બંને જણ યુવાનને જેમ ફાવે તેમ ગાળો દેવા લાગ્યા અને બોરતળાવ પોલીસમાં તેમના વિરુદ્ધ અરજી કરવામાં આવી હતી તેમ કહી તેના હાથમાં રહેલા લોખંડના પાઇપ વડે આધેડ પર હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં આધેડને ગંભીર ઈજા પહોંચાડી સગીર કિશોર અને અન્ય એક બંને નાસી છૂટ્યા હતા. જ્યારે આ દરમિયાન થોડી વારમાં મુન્નાભાઈ બિલાલભાઈ પાદરસી આવ્યા અને કહ્યું કે તું કેમ તેના દીકરાને ગાળો આપે છે તેમ કહી હવે જો ઘરના કોઈ છોકરા સાથે માથાકૂટ કરીશ તો તને જીવતો નહીં રહેવા દઉં તેવી ધમકી આપી મુન્નાભાઈ જતા રહ્યા હતા. અને આ મારામારીમાં માથામાં ઈજા થઈ હોવાથી એકસો આઠ બોલાવી તેમાં બેસી સરકારી દવાખાને સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે ઈજાગ્રસ્ત દ્વારા સમગ્ર બનાવ મામલે જણાવવામાં આવ્યું હતું કે દરરોજ સવારે અને સાંજે દુકાન પર હનુમાન ચાલીસા વગાડે છે, જે હુમલો કરનાર વિધર્મીઓને ગમતું ન હોય અને માર મારી ઈજા પહોંચાડી હતી.
બોરતળાવ પોલીસ સ્ટેશનના કુંભારવાડા વિસ્તારમાં ગઈકાલે એક બનાવ બનેલ છે, જેમાં આ કામના ફરિયાદી રાજેન્દ્રભાઈ ચૌહાણને ત્યાં કુંભારવાડા વિસ્તારમાં શીતળામાનું જે મંદિર જે છે ત્યાં એક દરજીકામની દુકાન છે. એ દરજીકામની દુકાનનું શટર બંધ હોય એની ઉપર છાણ લાગેલું હતું. એ અનુસંધાને તેને તેની નજીકમાં રહેતા પાડોશી જે છે તેઓની ઉપર શક હોય એની અરજી કરેલી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં. આ અરજીના કામે ગઈકાલે એની નજીકમાં જ રહેતા સાહિલ, ભોલો, મુન્નો એમ ત્રણ ઈસમ લોખંડનો પાઇપ લઈ અને શા માટે અરજી કરેલી છે અને એનું મનદુખ રાખી એને મૂંઢમાર અને ઈજા કરેલ છે. આ બાબતે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ફરિયાદ દાખલ કરેલી છે અને એની તપાસ હાથમાં ચાલુ છે.